વડોદરા શહેર નજીક કોટના ગામ ખાતે સ્વદેશ એનજીઓ તેમજ પ્રોડેડ air product India private limited દ્વારા સિલાઈ મશીનો મહિલાઓને આપવામાં આવ્યા હતા. ગામના સરપંચ નીતિનભાઈ ઠક્કરના પ્રયત્નોથી ચાળીસ ગૃહિણીઓ સિલાઈ કામ શીખીને આત્મનિર્ભર થશે. શહેર નજીક કોટના ગામે સીવણ ક્લાસ કરીને ઉત્તીર્ણ થનાર ચાળીસ જેટલી મહિલાઓને સર્ટિફિકેટ સાથે સિલાઈ મશીન આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સ્વદેશ એનજીઓ તેમજ પ્રોડેડ air product India private limited કંપનીના સહયોગથી યોજવામાં આવ્યો હતો, જ્યાં ગામના સરપંચ નીતિન ઠક્કર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સીવણ ક્લાસ કરીને પગભર થઈ ઘરમાં વધુ આવક મેળવી શકે તે માટે તાલીમ લેનારી ચાળીસ જેટલી મહિલાઓને સિલાઈ મશીન સીએસઆર એક્ટિવિટી હેઠળ આપવામાં આવ્યા હતા, જેમાં પ્રોડેડ air product India private limited કંપનીના સત્તાધીશો, એમએસ યુનિવર્સિટી પોલિટેકનિક ફેકલ્ટીના અધ્યાપકો સહિત સ્વદેશ એનજીઓ સંસ્થાના સ્વયંસેવકો ખાસ હાજર રહ્યા હતા, જ્યાં સરપંચ નીતિનભાઈ ઠક્કરના પ્રયત્નોથી ચાળીસ મહિલાઓ આત્મનિર્ભર બની હતી.
જાતનું મતલબમાં ચોલી છે, બ્લાઉઝ છે, ફ્રોક છે, નાની નાની વસ્તુ એ બધું અમે શીખ્યા છે એમની જોડેથી.
આજરોજ કોટના મુકામે સ્વદેશ સંસ્થાના માધ્યમથી એર પ્રોડક્ટ કંપનીના ફંડમાંથી કોટના મુકામે કોટના ગામની ચાલીસ માતાઓ બહેનોને ચાર મહિનાના એવા ટૂંકા ગાળાના સીવણ ક્લાસનો કોર્સ કરાવવામાં આવ્યો હતો અને એ સીવણ ક્લાસ કર્યા બાદ આજે સ્વદેશ સંસ્થાના માધ્યમથી સીવણ ક્લા સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું.
મતલબમાં સારું શીખવાડ્યું છે અને અમને બધું આવડી ગયું છે. પણ અત્યારે મતલબમાં જ્યારે પિંકીબેન બે દિવસ માટે રજા પર હતા, તો મેં મારી જાતે કટિંગ કરી મારી બેબીનું ફ્રોક બનાવ્યું છે. અત્યારે ફ્રોક પહેરીને મારી બેબી સ્કૂલમાં ગઈ છે. એટલે મારી બેબી કહે છે, મમ્મી, મારું ફ્રોક બનાવતી બરાબર. તો મેં કીધું, જ્યારે સ્વદેશમાંથી જે મળવાની છે ત્યારે બનાય, પણ ના કે હમણાં જ બનાય.
એમાં આજ રોજ એર પ્રોડક્ટ કંપનીના અધિકારીગણશ્રીઓ, સ્વદેશ સંસ્થાના અધિકારીગણશ્રીઓ અને સાથે સાથે પોલિટેકનિક સંસ્થા દ્વારા લોકોને એ ચાલીસ માતાઓ બહેનોને સર્ટિફિકેટ પણ પ્રેરણા રૂપે આપવામાં આવ્યું હતું.
તો મારા ઘરે જે કાપડ પડ્યું હતું એનાથી મેં એના માટે ફ્રોક બનાવ્યું છે અને સ્કૂલમાં પહેરી ગઈ છે. અને અમે વિચાર્યું છે કે જો નીચે વિસ્તારમાં મસ્તી કરતા હોય તો અમે ગ્રુપ વનમાં પણ તૈયાર છે અને કંઈક સ્વદેશમાંથી અમને કંઈક અમને તરફથી એ મતલબમાં અમને કામ મળે તો અમે લેવા માટે તૈયાર છે.
અને આજરોજ અમારા કોટના ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, સાથે સાથે અમારા ગણગોર ફાર્મના દિવ્યજીતસિંહ બાપુ ઉપસ્થિત રહ્યા.
રેગ્યુલર મતલબમાં એટલે કે અમે બધા આવવા તૈયાર છે, એટલે અમે ગ્રુપ વનમાં તૈયાર.
અને હવે પછી સીવણ ક્લાસ શીખ્યા પછી આ ચાલીસ માતાઓ બહેનો પોતાના ઘર પરિવારનું સારી રીતે ગુજરાન કરે, એમને રોજગારી મળે તે બાબતે સ્વદેશ સંસ્થા અને એર પ્રોડક્ટ કંપનીએ જે જે પણ સિંહ ફાળો આપ્યો છે તે બદલ તેઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
બહુ સારું. હવે આ વસ્તુ જણાવી દઉં મેં તમને, આ વાત કરવાની બાકી રહી હતી કે આપણે જે પણ કામ કરીએ, ચાલીસે ચાલીસ બહેનોને જણાવજો, ચાલીસ બહેનો પોતાની ખુરશી પર આવી જાઓ પાછા.